પડોશી રાષ્ટ્રોમાં સત્તા પરિવર્તન અને ડર આરએસએસને કેમ લાગ્યો? ક્રાંતિ ક્યારેય તેના મૂળ ઉદ્દેશને સિદ્ધ કરી શકી નથી. આમ છતાં નેપાળ, બાંગ્લાદેશ અને શ્રીલંકામાં તાજેતરના વર્ષોમાં થયેલા આંદોલન અને તેના પગલે આવેલી સત્તા પરિવર્તનની નોંધ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવતે લીધી. વિજયાદશમીના નાગપુરના કાર્યક્રમમાં તેમણે આ મુદ્દો ઉછાળી અને એવો ઇશારો કર્યો કે ભારતમાં પણ કેટલાક તત્વો છે અને કેટલાક વિદેશી તત્વો દેશમાં અશાંતિ ફેલાવવા ધારે છે. એટલું જ નહીં, એમને પહલગામ આતંકવાદી હુમલાને ટાંકીને કહ્યું કે તેણે વિશ્વમાં ભારતના કે કયા મિત્ર રાષ્ટ્રો છે અને કયા દુશ્મન રાષ્ટ્રો છે તે પણ ખુલ્લું પાડી દીધું. સવાલ એ થાય કે વિજયાદશમીના દિવસે આરએસએસના સંબોધનમાં સરસંઘચાલકે આ આંદોલન, રાષ્ટ્રમાં સત્તા પરિવર્તન, વિદેશી તત્વો દેશમાં કેવી રીતે ઇન્ટરફિયર થાય સત્તા પરિવર્તન લાવવામાં, એની નોંધ કેમ લેવી પડી? શું સંઘને ડર લાગે છે કે દેશમાં આંદોલન થઈ શકે છે, સત્તા પરિવર્તન આવી શકે છે? શું સંઘને લાગે છે કે જે ખાડો ખોળે છે એ જ પડે છે? નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. તાજેતરના વર્ષોમાં ઘણા બધા પરિવર્તનો વિશ્વ આખામાં થયા છે. એમાંના કેટલાક પરિવર્તનો ભારતની આજુબાજુ એટલે પડોશી રાષ્ટ્રમાં શ્રીલંકામાં થયા, બાંગ્લાદેશમાં થયા અને નેપાળમાં થયા. આ આંદોલને ત્યાંની રાજકીય સ્થિતિમાં બદલાવ લાવ્યો, સત્તા પરિવર્તન લાવ્યું. આજે વિજયાદશમીના પાવન પર્વે નાગપુર સ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યક્રમમાં સરસંઘચાલકે આ વસ્તુની નોંધ લીધી અને ટાંકી. એમને કહ્યું કે પડોશી રાષ્ટ્રમાં અશાંતિ હોય એ કોઈ સારી વાત નથી, ચિંતા વ્યાજબી છે. પડોશી રાષ્ટ્રમાં અશાંતિ હોય તો એની આડઅસર આપણા રાષ્ટ્ર પર પડી શકે છે. પરંતુ શું એની ચિંતા છે સરસંઘચાલકને કે એમને સત્તા ગુમાવવાની ચિંતા છે? કેમ એમણે આ ચિંતા આજે વ્યક્ત કરવી પડી? શું તાજેતરમાં લેહ લદ્દાખમાં રાજ્ય બનાવવાની માંગ સાથે જે આંદોલન થયું હતું એમાં ક્યાંક એમને ઈશારો મળી ગયો છે કે આ દેશમાં પણ જેમ નેપાળમાં જેનઝીએ માત્ર સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકતા જે આંદોલન કર્યું અને સત્તા પરિવર્તન આવ્યું, એવું થઈ શકે છે? આ ડર છે કે ચિંતા છે? અને એમની આ ડર અને ચિંતા બંને બે હજાર અગિયારની યાદ અપાવી. બે હજાર અગિયારમાં ભારતમાં india against corruption movement એટલે કે આંદોલન શરૂ થયું અને એ આંદોલને તે સમયની કેન્દ્ર સરકાર કે જે કોંગ્રેસ પક્ષ સંચાલિત હતી, યુપીએ સરકાર, એને ભ્રષ્ટ છે એવા આરોપો મૂક્યા. Two G scam, coal scam અને દિલ્હીમાં થયેલા એક ગેંગરેપ અને એમાં પીડિતાનું જે મૃત્યુ થયું એને લઈને રાષ્ટ્રભરમાં જે આંદોલન થયું, રાષ્ટ્રમાં જનાક્રોશ જે પેદા થયો અને એના પગલે કોંગ્રેસે બે હજાર ચૌદમાં, કારણ કે એની છબી ખરડાઈ ગઈ હતી, તો બે હજાર ચૌદમાં જે એણે સત્તા ગુમાવી એ યાદ અપાવે છે કે શું એ આંદોલનમાં પણ દેશના કેટલાક તત્વો અને કેટલાક વિદેશી તત્વોનો હાથ હતો? કારણ કે દિલ્હીના રાજકીય ચોરે ચોટે આ બધી ચર્ચા બે હજાર અગિયારથી ચાલી રહી છે કે આ આંદોલનમાં સ્થાનિક અને પરદેશી તત્વોએ કોંગ્રેસની છબી બગાડી અને તેને સત્તામાંથી ફેંકી દીધી. અને આ પહેલી ઘટના નથી. ઓગણીસો ને નેવ્યાસીમાં કોંગ્રેસની સરકાર જ્યારે હતી ત્યારે એના ઉપર બોફોર્સ કાંડનો આક્ષેપ લાગ્યો કે બોફોર્સ ટેન્ક ખરીદવામાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. બે હજાર પચીસ થયા, આજ સુધી આ કાંડમાં કોઈ જ તપાસ થઈ નથી અને જે થઈ છે એમાં કોઈ આરોપી સામે કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી. બે હજાર અગિયારથી બે હજાર ચૌદ વચ્ચે ટુ જી સ્કેમ, કોલ સ્કેમના જે આક્ષેપો થયા હતા એમાં પણ જે રાજકીય નેતાઓ પર આક્ષેપ થયા હતા એ બધા કોર્ટમાંથી નિર્દોષ છૂટી ગયા. મતલબ કે જે પણ પક્ષ સત્તા પર હોય એના ઉપર જૂઠા આરોપો લગાવી જન આક્રોશ પેદા કરી અને સત્તા પરિવર્તન લાવી શકાય છે. કેન્ડલ માર્ચથી સત્તા બદલાઈ શકે છે. સવાલ એ છે કે શા માટે આની સાથે સંઘચાલકે એવી પણ વાત કરવી પડી કે પહલગામ આતંકવાદી હુમલા પછી ભારતના મિત્ર રાષ્ટ્રો અને દુશ્મન રાષ્ટ્રો સ્પષ્ટ થઈ ગયા? કેમ આ યાદ કરાવવું પડ્યું? જ્યારથી ભારતીય જનતા પક્ષની સરકાર બે હજાર ચૌદથી આવી છે દિલ્હીમાં, ત્યારથી ભારતનો એક નવો વ્યૂ, જેને આપણે જીઓપોલિટિક્સ સ્ટ્રેટેજી, એ અમેરિકા ઝુકાવ દેખાતો હતો. તો એવું તો શું થયું કે અચાનક હવે એમને દુશ્મન અને મિત્ર રાષ્ટ્ર અલગ અલગ દેખાવા માંડ્યા? શું ક્યાંય એમને ડર છે કે છેલ્લા થોડા સમયથી અમેરિકાનો જે વ્યૂ ભારત પ્રત્યે બદલાયો છે અને અમેરિકા જે અનેક દેશોમાં સત્તા પરિવર્તન કરાવવા માટે બદનામ છે એ કોઈ ભૂમિકા તો નહીં અદા કરે ને? અમેરિકાએ ભૂતકાળમાં ઈરાક, લિબિયા અને તાજેતરમાં બાંગ્લાદેશમાં જે સત્તા પરિવર્તનો થયા એના પાછળ ક્યાંય ને ક્યાંય અમેરિકન એજન્સીઓ હોવાની ચર્ચા દુનિયાભરમાં થાય છે. ભાજપ એ જે વ્યૂ અપનાવ્યો હતો એમાં એણે પીછેહટ કરવી પડી અને છેલ્લા ઘણા સમયથી ભાજપ હવે રશિયાનો દોસ્ત બનવા માંડ્યું છે. ભારત અને રશિયા દાયકાઓથી દોસ્ત છે. કોંગ્રેસના પચાસ વર્ષના શાસનમાં ભારત અને રશિયા મિત્ર રાષ્ટ્ર ગણાતા હતા અને સમયે જ્યારે પણ જરૂર પડી જાય ત્યારે ભારતની પડખે રશિયા ઊભું રહ્યું છે. આજે ફરી એક વખત એ ઘટના બની કે રશિયા ભારતની સાથે છે, પરંતુ બધા મુદ્દે નહીં.
ક્યાંક એ આપણા પડોશી રાષ્ટ્રો સાથે બી છે, પછી એ ચીન હોય કે પાકિસ્તાન હોય, ક્યાં કોને કેટલી અનુકૂળતા છે એના પ્રમાણે. સવાલ અહીંયા એ થાય છે કે ભારતીય જનતા પક્ષ હોય કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એમને કેમ આંદોલનથી ચિંતા થઈ રહી છે? ક્યાંક એવું તો નથી ને કે એમને ક્યાંય ડર સતાવતો હોય કે કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ, મતલબ કે બે હજાર અગિયાર અને ઓગણીસો નેવ્યાસીમાં જે રીતે સત્તા પક્ષની છબી બગાડીને જનાક્રોશ પેદા કરીને સત્તા પરિવર્તન લાવવામાં આવ્યું હતું, એ હવે ક્યાંય ના થાય ભારતમાં. આ ડરથી આજે આ વાત થઈ છે, નકારી ના શકાય. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના મત જાણવા અને સમજવા માટે, વાંચવા માટે બેનિફિટ ન્યૂઝની W W dot benefit news twenty four dot com website visit કરો, અથવા જો આપને જોવાના સાંભળવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.